હે મહારાજ, સંસારમાં અમે પડ્યા છીએ. જ્યારે જ્યારે કોઈ કઠિન દેશકાળ આવે ત્યારે અમારી રક્ષા કરજો. એથી વધુ અમે ભલે જગતના છીએ, દૂર બેઠા છીએ, પણ તમારા ચરણ સિવાય બીજો કોઈનો આશરો નથી. એકમાત્ર આશરો આપના ચરણારવિંદનો છે. એટલે હે દયાળુ, કામ ક્રોધ એ આદિક અંતઃશત્રુઓ થકી અમારી રક્ષા કરજો. હે પ્રભુ, કુસંગ થકી અમારી રક્ષા કરજો. સાથે સાથે હે દયાળુ, આ સંતો બેઠા છે એ સંતોનો સત્સંગ આપજો. આવા પ્રતાપી સંતો અમને કાયમ મળી રહે. એમના મુખેથી આપના ચરિત્રનું શ્રવણ કરીએ એવી અમારા ઉપર કૃપા રાખજો. હરિભક્તોએ આ સ્તુતિ કરી. સ્વામિનારાયણ ભગવાન રાજી થઈને કહે છે કે હે ભક્તો, સાંભળો, તમારે કૃપાની યાચના કરવાની જરૂર નથી, કારણ તમારા સૌના ઉપર કૃપા કરીને અમે આ ધરતી ઉપર આવ્યા છીએ. અમે પ્રગટ થયા એનો એક જ હેતુ, અમારા પ્રેમી ભક્તોના મનોરથ પૂરા કરવા. ક્યાં અમે ને તમે ક્યાં? લાખ મણ લોઢાનો ગોળો અક્ષરધામમાંથી પડતો મૂકે તો પવનના ઘસારાથી ઘસાતો ઘસાતો ધરતી ઉપર આવે ત્યારે રાઈના દાણા જેટલો બચે કે ન પણ બચે. બાહ્ય દ્રષ્ટિથી અમારું અક્ષરધામ આટલું દૂર છે, સર્વથી પર છે અને વળી અતિ તેજોમય, અનંત સૂર્ય, અનંત ચંદ્રમા એનો જેવો પ્રકાશ હોય એવો પ્રકાશ શીતળ અને શાંત અમારા અક્ષરધામમાં છે. એ અક્ષરધામમાં અમે અખંડ રહીએ છીએ. સ્વામિનારાયણ ભગવાને પોતાનો નિશ્ચય ભક્તોને કરાવવા માટે જે વર્ણન કર્યું છે એ સંતોએ પોતાના કીર્તનમાં ગૂંથ્યું છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં પણ કહ્યું છે, આ સભામાં આપણા તેજોમય તન છે, છટા છૂટે છે તેજની, જાણું પ્રગટ્યા કોટી ઇન્દ છે. હે ભક્તો, તમે પણ એ ધામના અધિકારી છો. અમે તો આ સભાને એ ધામમાં બેઠી છે એમ જાણીએ છીએ. પ્રેમાનંદ સ્વામીએ શ્રીજી મહારાજનું આ સર્વોપરીપણું પોતાના કીર્તનના પદમાં ગૂંથ્યું છે. મારું અક્ષરધામ છે રે, અક્ષર અમૃત જેનું નામ, સર્વે સાંભળથી રે ત્રિગુણે કરી અભિરામ. અતિ તેજોમય રે રવિ શશી કોટિક વારણે જાય, શીતળ શાંત છે રે તેજની ઉપમા ન દેવાય. તેમાં હું રહું રે દ્વિભુજે દિવ્ય સદા સાકાર, દુર્લભ દેવને રે મારો કોઈ ન પામે પાર. જીવ ઈશ્વર તણો રે માયા કાળ પુરુષ પ્રધાન, સૌને વશ કરું રે સૌના પીર કહું ભગવાન. અગણિત વિશ્વની રે ઉત્પત્તિ પાલન પ્રલય થાય, મારી મરજી વિના રે કોઈથી તરણું ન તોડાય, એમ મન જાણજો રે. મારા આશ્રિત સૌ નર નારી, મેં તમ આંગણે રે વાર્તા સત્ય કહી છે મારી. હું તો તમ કારણે રે આવ્યો ધામ થકી ધરી દેહ, પ્રેમાનંદનો રે વાલો હરસ્યા અમૃત મેહ. પ્રેમાનંદનો વાલો આજે અમૃત મેહ વરસ્યા. પોતાનું સર્વોપરીપણું, પોતાના સ્વરૂપની અક્ષરધામની સ્થિતિ શ્રીજી મહારાજે સ્વભક્તજનોની આગળ વર્ણવી છે. જે વાત સંતોએ પદમાં ગૂંથી છે એ જ આખી વાત સ્વામીએ સત્સંગી ભૂષણમાં શ્લોકબદ્ધ વર્ણવી છે. હે ભક્તો, અમારો ને તમારો મેળાપ તો અમારી કૃપાથી થયો છે. ક્યાં કીડી કરી મેળાપ, ભેળો થવા ભારે યોગ છે. ક્યાં કીડી અને ક્યાં હાથી. હે ભક્તજનો, અમારો અગણિત પ્રતાપ, મહિમા, તેજ આ બધું છુપાવીને તમારી વચ્ચે મનુષ્ય જેવા થઈને રહીએ છીએ. એટલા માટે તમારા સુખ માટે અમારું ઐશ્વર્ય, અમારો પ્રતાપ, અમારું તેજ આ બધું જ લઈને જો અમે અમારી વચ્ચે બેસીએ તો તમે કોઈ બેસી ન શકો. ઘરમાં અજવાળું જોઈતું હોય તો મોટો અગ્નિ પ્રગટાવીએ તો અજવાળાના બદલે વિનાશ થઈ જાય. ઘરમાં અજવાળું જોઈતું હોય ત્યારે કંઈ વડવાનળ અગ્નિને ન બોલાવાય. ઘરમાં અજવાળું જોઈતું હોય તો એક દીવો બહુ જ થઈ જાય છે. આપણા નાનકડા ઘરમાં અજવાળું જોઈતું હોય તો મોટા પાવર હાઉસના મશીન કામ ન લાગે. એ લાવો તો ઘર જ આખું એનાથી ભરાઈ જાય. પણ એક નાનો દીવો જો આવે તો અજવાળું અજવાળું થઈ જાય. સ્વામિનારાયણ ભગવાન કહે છે, અમારું ઐશ્વર્ય, અમારી સત્તા, અમારો પ્રતાપ, અમારું તેજ આ બધું છુપાવીને મનુષ્યના જેવા બની તમારી વચ્ચે રહીએ છીએ. તમારા આપેલા થાળ જમીએ છીએ, તમારા આપેલા હાર પહેરીએ છીએ, તમારા આપેલા વસ્ત્રો ધારણ કરીએ છીએ, તમને વઢીએ છીએ, તમને બોલાવીએ છીએ. આ તમારા સુખ માટે છે.